શિહોરી દિયોદર રોડ પર લીલા લાકડા ભરી બેફામ દોડતું ટ્રેક્ટર. કાંકરેજ તાલુકામાં લીલા વૃક્ષો નીકંદન નીકળી રહ્યું છે ત્યારે તંત્ર આંખ આડા કાન કરી બેઠું છે અને કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી લીલા વૃક્ષ કાપી સો મિલના માલિકો બેફામ વેપાર કરી રહ્યા છે. જ્યારે ગુજરાત સરકાર દ્વારા વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવવાની જાહેરાત કરવામાં આવે છે અને વૃક્ષો વાવી રાજ્યને હરિયાળું બનાવવા માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ છે, ત્યારે કાંકરેજ તાલુકામાં ઉલટું છે. અહીંયા તો ગામડાઓમાં ખેડૂતોના ખેતરના શેઢે ઉભેલા વૃક્ષ ખુલ્લેઆમ કપાઈ રહ્યા છે, તે પણ સોમિલના માલિકોની મહેરબાની હેઠળ, પરંતુ તંત્ર કોઈ જ કાર્યવાહી નથી થતી. થોડા સમય પહેલા એક લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર શિહોરી ચાર રસ્તા પાસે પસાર થઈ રહ્યું હતું, તેનું મીડિયા આવ્યું, તેમ છતાં તંત્ર જાગ્યું નહીં અને તારીખ 24/12/2024ના સાંજે 5 વાગ્યા આજુબાજુ એક ટ્રેક્ટર ઓવરલોડ લાકડા ભરી શિહોરીથી દિયોદર તરફ રોડ પર બેફામ અને હાઈ સ્પીડે દોડી રહ્યું હતું, જેનો વિડીયો એક જાગૃત પત્રકારે લઈ લીધો. જ્યારે લોકમુખે ચર્ચાય છે કે ધોળા દિવસે લાકડા ભરી બેફામ દોડતા ટ્રેક્ટર કોણ બંધ કરાવશે? તંત્ર જાગશે ખરું? પર્યાવરણને બચાવવું હશે તો લીલા વૃક્ષો બચાવવા પડશે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.